આજે આપણે મુલાકાત લઈએ ભુજમાં આવેલી છતેડી. છતેડી એ કચ્છના જાડેજા રાજવી પરિવારના સભ્યોના સ્મારકો અથવા તો સમાધિ સ્થાન છે. આ સ્થાપત્ય ભુજના પશ્ચિમ ભાગમાં હમીરસર તળાવની નજીક અને શહેરની દિવાલની બહાર આવેલું છે. મોટાભાગની છતેડીનું બાંધકામ અઢારમી સદી દરમિયાન થયું હતું. સરકારી સ્ત્રોતો અનુસાર આ છતેડીઓ સત્તરસો સિત્તેરના દાયકામાં શાહી પરિવારની સમાધિને ગૌરવ આપવા માટે બનાવવામાં આવી હતી. જ્યારે કચ્છના કોઈ રાજવી અથવા તો રાવનું અવસાન થતું ત્યારે તેમની અંતિમ વિધિ અહીં કરવામાં આવતી અને રાજાની યાદગીરી અને તેમના સન્માન માટે આ છત્રીના આકારના ભવ્ય સ્મારકો એટલે કે છતરડીઓ બનાવવામાં આવતા. સ્થાનિક કચ્છી ભાષામાં તેને છતેડી અથવા તો છત્રી કહે છે, જે રજવાડાને રક્ષણ આપવા અને છાંયડો પૂરવાના પ્રતીક તરીકે ઓળખાય છે. આ છતરડીમાં Rao Lakhpatji ના અવસાન બાદ એક છતરડી બનાવવામાં આવી છે, જે ને જે સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો ગણાતી હતી. તે નમણી, નાજુક અને નજાકતભરી કોતરણી માટે જાણીતી હતી અને તેથી તેને છેલ છતરડી અથવા તો સુંદર છતરડીના નામે પણ ઓળખવામાં આવતી હતી. તેના મંડોવર ઉપર દેવી દેવતીઓના મૂર્તિઓ, ફૂલવેલની કોતરણીઓ અને અમુક સ્થળે ખજુરાહોની યાદ આવી જાય તેવી કામક્રીડામાં મુગ્ધ યુગલોના શિલ્પ પણ કંડારેલા હતા. આ છતરડીએ કલા પ્રેમીઓનું ખૂબ જ ધ્યાન ખેંચ્યું છે. ભૂતપૂર્વ વાઇસરોય લોર્ડ કર્ઝન પણ આ છતરડી નિહાળવા આવેલા અને એમણે મુક્ત મને વખાણ કર્યા હતા. રાવ લખપતજીના આશ્રયદાતા કારીગર શ્રી રામસિંહ માલમે ભુજના આઈના મહેલ અને માંડવીના જૂના મહેલની સાથે આ સ્મારકનું પણ નિર્માણ કરેલું હતું. અહીં Rao Lakhpatji ઉપરાંત રાવ રાયગણજી, રાવ દેસરજી, રાવ પ્રાગમલજી વગેરે મહત્વના કચ્છના મહારાવના સ્મારકો છે. અહીં પાછળના ભાગમાં સતી માતાની ખાંભીઓ અને શહીદોના પાળિયા પણ જોવા મળે છે, જે કચ્છના ઇતિહાસના અમર વારસાની ઝાંખી કરાવે છે. બે હજાર એકના ભૂકંપ દરમિયાન છતેડીઓને ઘણું બધું નુકસાન થયું હતું, પણ અત્યારે હાલમાં આ છતેડી એ પુરાતત્વ વિભાગ દ્વારા હસ્તગત કરવામાં આવી છે અને તેને પુનઃસ્થાપિત કરવાની અને જાળવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ કચ્છનો ભવ્ય વારસો જળવાઈ રહે તેના માટેના પૂરતા પ્રયત્નો ચાલુ છે.